ભારતીય વાયુસેનાના પ્રમુખનું નિવેદન: ઓપરેશન સિંદૂરમાં ભારતે પાકિસ્તાન પર સખત પ્રહાર કર્યો. નવી દિલ્હી. ભારતીય વાયુસેનાના પ્રમુખ એર ચીફ માર્શલ એપીસીએ જણાવ્યું છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે પાકિસ્તાન પર સખત અને જોરદાર પ્રહાર કર્યો હતો. શુક્રવારે એરફોર્સ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભામાં સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે ભારતે આતંકવાદી ઠેકાણાઓને ચોકસાઈપૂર્વક નિશાન બનાવ્યા હતા. એર ચીફ માર્શલે વધુમાં જણાવ્યું કે જ્યારે પાકિસ્તાન યુદ્ધ રોકવાનો ઇનકાર કર્યો અને ભારતીય દળો પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે ભારતે તેમના પર સખત પ્રતિકાર કર્યો. તેમણે ઉમેર્યું કે આ કાર્યવાહીમાં પાકિસ્તાનના ઘણા હવાઈ મથકો, માળખાકીય સુવિધાઓ, રડાર અને નિયંત્રણ કેન્દ્રોને ભારે નુકસાન થયું હતું. આ ઓપરેશન મે 2025માં પહલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાના જવાબમાં કરવામાં આવ્યું હતું. વાયુસેના પ્રમુખે પણ સ્પષ્ટ કર્યું હતું કે ભારતે આ સંઘર્ષના અંત ત્યારે જાણ્યો જ્યારે તેના આતંકવાદ વિરોધી ઉદ્દેશ્યો સિદ્ધ થઈ ગયા. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે જ્યારે ઉદ્દેશ્યો પૂરા થઈ જાય ત્યારે સંઘર્ષને લંબાવવાનો કોઈ અર્થ નથી ને વિશ્વએ ભારત પાસેથી શીખવું જોઈએ કે સંઘર્ષને કેવી રીતે શરૂ કરવો અને યોગ્ય સમયે તેને કેવી રીતે સમાપ્ત કરવો.
એક, of course, I am not getting into that, what we struck, how we struck. हमारे को टेररिस्ट टारगेट दिए गए, हमने उनको एक्यूरेटली स्ट्राइक किया एंड उसके बाद जब हमारे दुश्मनों ने मतलब लड़ाई रोकने की बात नहीं मानी और हमको अटैक करने की कोशिश करी, then we struck them nice and hard. उनके काफ़ी सारे बेसिस को क्षति पहुंची है, बहुत सारे उनके जो infrastructure, radars, control and coordination centers, उनके हैंगर्स, एयरक्राफ्ट, बहुत सारे उनके नुकसान हुए हैं and it's there all over on the internet and in the social media also.